તો મિત્રો અત્યારે હે ને આપણે માધવપુર તરફ જવાના નીકળી ગયા હે. જોઈ લ્યો ભાઈ કુલદીપભાઈ ને બે, અને પબ્લિક છે ભાઈ દુનિયાનો, ભાઈ ઘટે નહીં એવું. ને આપણે આખો દી બ્લોગ જ નથી બનાવ્યો, કેમ કે આખો દી ભાઈ ઓપનરમાંથી નવરા જ નથી થયા, એટલે બ્લોગ બનાવ્યો જ નથી. અત્યારે હવે હે ને માધવપુર નીકળી ગયા હે કુલદીપભાઈ ને બે. હવે માધવપુર દરિયા જાય અને પેલી મોજ છે તમને બતાવી ત્યાં જઈ. તો મિત્રો ફાઇનલી આપણે દરિયા પૂગી ગયા હે. કુલદીપભાઈ ને શું કે કુલદીપભાઈ મજા આવે કે?
હા ભાઈ, મજા આવે, બહુ ટ્રાફિક છે ભાઈ અહીં તો.
ટ્રાફિક તો હોય જ ને ભાઈ આજની તારીખ. અને વિવેકભાઈ આગળ આવેલા જાય ભાઈ. અને આમ જોઈ લ્યો ભાઈ નજારો જોઈ લ્યો, અટાણે સનસેટ થઈ ગયો છે, આપણે મોડા પડી ગયા, બાકી તો સનસેટ નો વ્યૂ બતાવે છે. તો મિત્રો હવે આપણે નીકળી ગયા હે અને આમ જોઈ લ્યો ભાઈ માધવપુરની હોટલ છે, દરિયાની બીચની આગળ જ છે, એક નંબર છે, કઈ ના બટ આમ જોઈ લ્યો. આપણે નીકળી ગયા હે ભાઈ ઘડીક. હવે હે ને દરિયામાં રહેવાનો ટાઈમ આપણે પૂરો થઈ ગયો ને, તો આપણે મોડા પડી ગયા થોડા. શું કઈ કુલદીપભાઈ?
અરે ભાઈ, મજા મજામાં, પણ ગરમી બહુ થાય યાર.
અરે ગરમી ભાઈ રેતીમાં હાલો તો ગરમી તો થાય જ ને ભાઈ, ઉપને રાખવામાં એટલી ગરમી નથી થઈ એટલે અટાણથી શું કયો?
એટલી ગરમી થાય, આખો દી બધું દીધું પણ ન એટલી ગરમી તો નથી થઈ હો.
હા જોઈ લે ભાઈ કુલદીપભાઈ, ગરમી તો ન થાય ભાઈ, મારે એટલી બધી તો નથી પણ થઈ તો ખરી. આમ જોઈ લે ભાઈ દરિયાનો નજારો. હવે અત્યારે તો હું દરિયાનો નજારો પતી ગયો હે. અને હવે આપણે છે ને ઘરે બાજુ નીકળી. મિત્રો ઘણા ટાઈમથી આપણે બ્લોગ નથી બનાવ્યો, તો હવે છે ને એમ જોઈ લ્યો શું કરવા નથી બનાવ્યો ખબર છે? ઉપને હાલે એમ જોઈ લ્યો. આપણે પ્રમદી વ્લોગ બનાવ્યો હતો, આપણે માધુપુર ગયા હતા તેદોનો પાછો બનાવ્યો નથી, તો આજ પાછો હે ને ઝલક મારી દીધી હે જીરીક, એટલે પ્રમદીનો ને આજનો બેનો મિક્સ કરી દે હું વ્લોગ. બાકી જોઈ લ્યો હાલે આપણે ઉપનેરો કઈ ન વટે એવું. મિત્રો કેટલા ટાઈમ છે મિત્રો આપણે વ્લોગ નથી બનાવ્યો, કેટલા ટાઈમ છે એટલે કાંઈ આખો દિન જ બનાવ્યો એટલો બધો, અને કાલે નથી બનાવ્યો, બે ત્રણ દિવસ છે નથી બનાવ્યો. કારણ કે મિત્રો આમ જોઈ લઈએ તમે વરસાદ જેવો માહોલ છે, આજ તો બહુ વરસાદ નથી, કાલ તો વરસાદ હતો. અને માંડવી ભાઈ આપણી એમને આમ કાઢવાની બાકી હતી બે ચાર ભર, અને બીજી વાડીએ તો મિત્રો આખી બાકી જ હતી ને વરસાદ આવી ગયો તો એમાં દોડામાં દોડી હતા. અને જોઈ લે મિત્રો અત્યારે નજારો તમે જોઈ શકો છો. અત્યારે છે ને વાંથી થોડોક એવો સૂરજ દેખાય છે હવે તો, પણ કાલ તો મિત્રો બહુ એટલે બહુ વરસાદ આવી ગયો હતો એટલે ઈમાં નીમાં રહ્યા હતા. આજ તો એટલે બધે વાંધો નથી. તો વ્લોગ છે ને બે ત્રણ દિવસનો ભેગો આવશે મિત્રો, તો વાંધો નહીં. આપણે એકદમ દરિયા ગયા હતા માધવપુરના ભાઈ દૂધ નદી, તેદુનો એક ત્યાં તેદુ એક તેદી છે ને થોડીક ક્લિપ બનાવી હતી, એ પછી પાછો બ્લોગ કંઈ એક જ બનાવ્યો હતો મિત્રો, કુટકો કટકો કટકો એક બે મિનિટનો, એટલે પાછો આજ બનાવી નાખ્યો છે થોડોક. અને બાકી તો જોઈ લ્યો ભાઈ નજારો કઈ ન ઘટે એવો છે ચારી ઘર જોઈ લ્યો, બધી ઘર છે ને મિત્રો, બધા ખેડૂતો શું કર્યું ખબર છે? આમ જોઈ લ્યો તાલપત્રીને બધું ઢાંકીને રાખી દીધું. આપણે એવું જ કર્યું છે, અહીંથી તો નહીં દેખાય, બાકી જોઈ લ્યો હવે નારળી બારળી કઈ ન ઘટે એવો નજારો છે.